નમસ્કાર મિત્રો, તો જે પણ વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે મિત્રો revenue talatiના આરઆર બની ગયા છે. તો મિત્રો, ખાસ આજે આપણે આ વિડીયોમાં તમને revenue talatiમાં તમારો syllabus શું રહેશે અને ગ્રેડ પે એટલે કે પગાર ધોરણ કેટલું રહેશે એ બધી જ માહિતી, તમારું પેપરનું લેવલ કેવું હશે, કેવી રીતે તમારી પરીક્ષા યોજાશે એ બધી જ માહિતી આજે તમને આ વિડીયોમાં સંપૂર્ણ મળી જશે. અને આવનારી ભરતીની જગ્યા કેટલી હશે તે પણ આપણે આ વિડીયોમાં તમને જણાવશું. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો, કારણ કે તમને આ ચેનલ ઉપર ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને આરઆર જે આ revenue talatiના આરઆરની PDF તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે અને બીજી પણ ભરતીને લગતી માહિતી પણ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ તો કે revenue talati ડિપાર્ટમેન્ટ, મિત્રો revenue talati. હવે revenue talatiમાં મિત્રો તમારી જગ્યા 100% આવવાની જ છે, કારણ કે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરી દીધો છે. તો revenue talatiમાં તમારો મિત્રો સૌપ્રથમ તો પહેલાં તમને પ્રશ્ન થાય કે આનો પગાર કેટલો રહેશે શરૂઆતમાં. તો મિત્રો, શરૂઆતમાં તમારો પગાર ધોરણ હજી આરઆર બન્યા છે, પરંતુ તમને પગાર નથી જણાવવામાં આવ્યો, પરંતુ તમને તમારો જે મેક્સિમમ એટલે કે પહેલાં જે આરઆર હોય બનેલા હોય અને તમારે revenue talatiનો પગાર કેટલો હતો એ તમને જણાવી દઈએ કે 5200 હતો અને 20,200 એટલે ગ્રેડ પે 1900. તો મિત્રો, ખાસ તમારો પગાર અંદાજે મિત્રો 26,000થી સ્ટાર્ટ થશે. અને મિત્રો તમારો ગ્રેડ પે, ખાસ મિત્રો ગ્રેડ પે આ તમને કહી દીધો છે કે ગ્રેડ પે તમારો 1900નો રહેશે. આ તમને ગ્રેડ પે જણાવવામાં આવેલો છે, ગ્રેડ પે તમારો 1900નો રહેશે. તો મિત્રો, ખાસ આ હશે તમારે જે revenue talati છે તેનો ગ્રેડ પે. અને હવે જોઈએ મિત્રો જે તમારું revenue talatiની જે પ્રિલિમિનરી એક્ઝામ, એટલે કે હવે બે લેવલમાં તમારી એક્ઝામ યોજાશે. પહેલી જે એ ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ લેવલની એક્ઝામ યોજાશે, એટલે કે એ વિભાગ તરીકે આપણે એ વિભાગ તરીકે ધારીએ કે પેપર 1 એટલે કે પાર્ટ 1 એ રહ્યો ને એ તમારું 200 માર્કનું પેપર છે. ખાસ મિત્રો કેટલા માર્કનું? 200 માર્કનું પેપર રહેશે અને તેનો સમય 3 કલાકનો, ખાસ 3 કલાકનો આ આપણે તમને જણાવવામાં આવેલું છે 3 કલાક, એટલે કે તમારું પ્રિલિમ એક્ઝામ હશે. જો આ તમને જણાવવામાં આવેલું છે કે syllabus for the prelim examination MCQ લેવલનું આ તમારું પેપર છે revenue talatiનું અને ટાઈમ તમને 3 કલાકનો આપવામાં આવ્યો છે. syllabus શું રહેશે એ પણ તમને જણાવી દઈએ કે 200 માર્કનું પેપર છે તો તમારો syllabus શું રહેશે. તો મિત્રો, સૌ પ્રથમ જોઈએ કે ગુજરાતી 20 માર્કનું પૂછાશે, ઇંગ્લિશ તો એ પણ 20 માર્કનું, ઇંગ્લિશ પણ 20 માર્કનું પૂછાશે. પોલિટિક્સ પબ્લિક એ પણ મિત્રો 30 માર્કનું તમારું રહેશે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ તો મિત્રો એ પણ 30 માર્કનું તમારે પૂછાશે. જ્યારે એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ સાયન્સ તો મિત્રો એ પણ 30 માર્કનું પૂછાશે. કરંટ અફેર્સ ઉપર મિત્રો ખૂબ જ ભાર આપવામાં આવેલો છે કે 30 માર્કનું કરંટ અફેર્સ પણ પૂછાશે. મેથ રિઝનિંગ એટલે કે ગણિત અને રિઝનિંગનું તો મિત્રો એનું પણ ભારણ સૌથી વધારે 40 માર્કનું પૂછાશે. એટલે કે આમ મળીને તમારું 200 માર્કનું પેપર થશે. મિત્રો ખાસ દાડે દિવસે એટલે કે રોજને રોજ તમારી એક્ઝામ જે હવે આવવાની છે તે મિત્રો ખાસ થોડી ઘણી હાર્ડ થતી જાય છે, કારણ કે હવે જો તમારે આ પાર્ટ 1 એટલે કે પહેલું પેપર તમે પાસ કરો પછી તમને બીજું મેન્સ પેપર આવશે, એમાં તમારે લખવાનું આવશે. મિત્રો ખાસ એમસીક્યુ નહીં આવે, અહીં પહેલું પેપર જ તમારે એમસીક્યુ લેવલનું આવશે, બીજું પેપર હવે લખવાનું એટલે કે રાઇટિંગ તમારે કરવાનું આવશે. તો મિત્રો ખાસ તમને હવે દાડે દિવસે તમારો પેપરની જે પેપર સ્ટાઇલ છે તે બદલતી જાય છે. તો મિત્રો ખાસ વહેલી તકે તમે જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો અને સરકારી નોકરી વહેલી તકે લઈ લો તો ખૂબ જ સારું કહેવાય, કારણ કે હવે જે તમારા નવા નિયમો રહ્યા એ ખૂબ જ હાર્ડ બનતા જાય છે. તો મિત્રો ખાસ આ તમને સિલેબસ જણાયો જે પેપર 1 છે એનો. અને હવે જોઈએ મિત્રો એ પેપર 1 જે છે એ એમસીક્યુ લેવલનું છે, ગુજરાતી મીડિયમમાં તમારું પેપર આવશે, જે ઇંગ્લિશમાં છે એ ઇંગ્લિશમાં આવશે, 1 માર્કનો પ્રશ્ન રહેશે તમારો, નેગેટિવ માર્ક મિત્રો હશે ખાસ, અને કેટલા હશે તો કે 0.25 નેગેટિવ માર્કિંગ હશે, એ પણ તમને જણાવવામાં આવ્યું છે. અને હવે જોઈએ મિત્રો જે આ 200 બીજું એટલે કે પાર્ટ બી જે revenue talati, એમાં મિત્રો જે તમારું પૂછવાનું છે પાર્ટ બી એ કઈ રીતે પૂછવાનું તો ગુજરાતી લેંગ્વેજ, ખાસ મિત્રો ગુજરાતી લેંગ્વેજ 100 માર્કનું અને 3 કલાક આપવામાં આવી છે. જ્યારે ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ 100 માર્ક 3 કલાક, જનરલ સ્ટડી જે 150 માર્ક 3 કલાક, એમ મળીને તમારું 350 માર્કનું પેપર બનશે ખાસ મિત્રો. અને આ બધું જ રહ્યું ને ગુજરાતી લેંગ્વેજ, ઇંગ્લિશ લેંગ્વેજ એ મિત્રો સેકન્ડરી અને હાઈ સેકન્ડરી જે આપણે વ્યાકરણ હોય એ લેવલનું, એટલે અથવા કે ધોરણ જે છે સેકન્ડરી અને હાઈ સેકન્ડરી ધોરણ એ પ્રમાણે તમારું મિત્રો પેપર રહેશે એવું કહેવામાં આવેલું છે. તો મિત્રો આ બધું જ જે નવા આરઆર બહાર પડ્યા છે એ. અને હવે મિત્રો આપણે જોઈએ ડિટેલમાં તમને તો કે ગુજરાતી આપણે છે 100 માર્કનું, તો એ ગુજરાતીમાં શું શું પૂછાય છે? જ્યારે 3 કલાક ટાઈમ આપ્યો છે અને 100 માર્ક તમારે છે તો એમાં તમારે વિસ્તૃતમાં આપણે જોઈએ તો મિત્રો સૌ પ્રથમ વિસ્તૃતમાં જોઈએ ને તો પહેલાં તો કે 10 માર્કનો એક નિબંધ, ખાસ મિત્રો 10 માર્કનો નિબંધ 3 પૈકી 1 હશે મિત્રો. ખાસ જો અહીં તમને આશરે 200 શબ્દોમાં લખવાનો આવશે. આ બધું જ તમને માહિતી આપેલી છે. વિચાર વિસ્તાર ખાસ મિત્રો એ પણ 10 માર્કનું હશે. સંક્ષેપીકરણ એ મિત્રો પણ 10 માર્કનું. ગદ્ય સમીક્ષા એ પણ 5 માર્કનું પૂછાશે. પ્રચાર માધ્યમો 200 માર્કના, એટલે કે 200 માર્કમાં તમારું લખવાનું છે નિવેદનો તૈયાર કરવા, જે 200 શબ્દોમાં એટલે કે 10 માર્કનું એ રહેશે. પત્ર લેખન 5 માર્કનું પૂછાશે. ચર્ચાપત્ર 200 એટલે કે 10 માર્કનું પૂછાશે. અહેવાલ લેખન 10 માર્ક. ભાષાંતર અંગ્રેજી અને ગુજરાતીમાં અનુવાદ કરવો વાક્ય એટલે કે 10 માર્કનું. ગુજરાતી વ્યાકરણ જે પણ 20 માર્કનું રહેશે. એમાં આવી જશે કે રૂઢિ અને રૂઢિપ્રયોગ, ખાસ મિત્રો રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસનો વિગ્રહ, છંદ ઓળખાવો, અલંકાર, શબ્દ સમૂહ, આ બધું જ મિત્રો તમારે પૂછાવાનું છે. તો મિત્રો ખાસ ખૂબ જ હવે તમને જો અગાઉથી કહેવામાં આવ્યું છે તો તમને ખબર પડશે એક વસ્તુ કે અંદાજ તમને લાગી જશે કે આપણે revenue talatiની જો તમારે તૈયારી કરવી છે તો મિત્રો આ બધું જ તમારે હવે કરવું પડશે, કારણ કે તમને અગાઉથી કહી દીધું છે અને તમને પણ ખ્યાલ હશે કે આપણો કયા વિષયમાં સારી પકડ છે. એ પ્રમાણે મિત્રો તમે હવે તૈયારીમાં લાગી જાઓ, કારણ કે revenue talati ખૂબ જ સારી ભરતી કહેવાય, કારણ કે 10 વર્ષ પછી પ્રમોશન મળે તો નાયબ મામલતદારનું પ્રમોશન તમને મળે છે. અંગ્રેજીનો પણ આ એક તમને જે પાર્ટ 100 એટલે કે પાર્ટ બીમાં 100 માર્કનું પૂછવાનું છે. ઇંગ્લિશ જે 3 કલાકનું હશે એમાં પણ ખાસ મિત્રો 150 માર્કનો તમારે એક ઇજી જે તમારો નિબંધ કે એ પ્રમાણે, પછી લેટર રાઇટિંગ છે, રિપોર્ટિંગ છે, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન છે, એ બધું જ આ તમારે પૂછવાનું છે. ફોર્મલ પીસ, આ બધું જ, basic writing, reading, English grammar, એમાં પણ તમને વિભાગ આપવામાં આવેલા છે. આ બધું જ તો મિત્રો ખાસ આ બધું જ આપણે તમને જણાવી દીધું. અને હવે આપણે જોઈએ કે જનરલ સ્ટડી જે પણ વિદ્યાર્થી મિત્રોને ઇંગ્લિશમાં હવે કાચા છે ને તેમના માટે મિત્રો ખૂબ જ આ હાર્ડ લેવલનું પેપર કહેવામાં આવી શકે, કારણ કે હવે ઇંગ્લિશ પણ તમારે કરવું પડશે. હજુ 150 માર્કનું પેપર છે એ પણ જોઈએ કે ગુજરાતનો અને ભારતનો ઇતિહાસ 15 માર્કનું રહેશે, સાંસ્કૃતિક વારસો 15 માર્ક, ગુજરાત અને દેશની ભૂગોળ 15 માર્ક, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 માર્ક, પ્રાદેશિક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ 30 માર્કનું મિત્રો, રાજ્ય બંધારણ વ્યવસ્થા 20 માર્કનું પૂછાશે. ખાસ મિત્રો ભારતીય અર્થતંત્ર આયોજન 15 માર્ક, જાહેર વહીવટ, શાસન અને સરકારશ્રીની યોજનાઓની જાણકારી 20 માર્ક, જાહેર સેવામાં શિસ્ત અને નિયમિતતા 10 માર્ક. મિત્રો, ખાસ આ તમને ફોર્મેટ આપેલું છે કે તમારો ક્વેશ્ચન કેવી રીતે રહેશે. ખાસ મિત્રો, આ નંબર ક્વેશ્ચનના અને ટોટલ માર્ક તમારા. તો મિત્રો, આજે આપણે તમને આ રેવન્યુ તલાટીમાં જે ભરતી આવવાની છે તેના વિશે મિત્રો સંપૂર્ણ તમારી સાથે આપણે આ આજે ચર્ચા કરી છે. હવે જો તમને કોઈ પણ પ્રશ્ન થતા હોય તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને તમારી જો આ આરઆરની PDF જો તમારે જોવી હોય સંપૂર્ણ, તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને તમને આ PDF સંપૂર્ણ મળી રહેશે. તો હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.